આવનારા મહોરમ તહેવારને ધ્યાનમાં રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. vadodara શહેરમાં વિવિધ ધર્મ તેમજ સમાજના તહેવારોની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતી હોય છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તમામ તહેવાર સંપન્ન થાય તે હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવતું હોય છે. આવનાર મહોરમ તહેવારને ધ્યાનમાં રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને ચાર દરવાજા વિસ્તારમાં લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. ડીસીપી ઝોન ચારમાં ડીસીબી પન્ના મોમાયા તેમજ ડીસીપી ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા.
જે બાપુથી પાણીગેટથી આવે છે તાજિયા, એ જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી ડીજે બંધ કરી દેવામાં આવશે.
યસ, બરાબર. રાવપુરા અલગ પડે છે, પણ આપણે જાગવાનું છે સવારે. મારે બામણિયા સાહેબને બધાને વહેલા જાગવું પડશે. હા,
રાવપુરાથી આવશે, રાવપુરા વિસ્તારના તો આપણા ઝોનના તો
પણ એમને ક્યાં જાગવાનું છે સવારે? આપણે વિઠ્ઠલજીનો વરઘોડો છે, એમને થોડી વરઘોડો છે.
તમે એ પ્રમાણે તાજિયો ત્યાંથી ઉઠાવજો કે આપણે માંડવી ફરીને પરત આપણી જગ્યાએ એક વાગ્યા સુધી પરત આવી જઈએ, કારણ કે અમારે બીજા દિવસ પણ બાર વાગ્યાથી બંદોબસ્ત લાગે છે. પ્લસ.
નીકળી જઈશ પછી હું મારો પોઈન્ટ અહીંયા ફતેપુરા હોય છે, ત્યાંથી નીકળીને તમારી માટે ત્યાં આવી હતી, પણ હવે હું આ વખતે બી જો નવથી ઉપર એક મિનિટ થશે હું ત્યાંથી નીકળી જઈશ. ઉપર એક મિનિટ ના જોઈએ, એક મિનિટ અંદર થશે ચાલશે, ઉપર એક મિનિટ નહીં જોઈએ. બરાબર. બાપોદના બધા જે છે આગળ આવી જાઓ. આજે ઝોન ફોર વિસ્તારના જે પોલીસ સ્ટેશનો છે એ લોકોનો આજે જે આયોજકો છે, તાજિયાના આયોજક, એ લોકોની મિટિંગ રાખવામાં આવેલી હતી. સાથોસાથ જે આયોજક છે, ડીજેના આયોજક અને જે તાજિયાવાળા ડીજેને બી પોતાના તાજિયાના જુલુસમાં રાખેલા છે, ડીજેવાળાને પણ અમે મિટિંગમાં સામેલ કરેલા છે. જે ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી વગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના, વિસર્જન તેમજ કતલની રાતે એ લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે, તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે.
સર, જે ગાયકવાડ શાસનથી જે તાજિયા બેસતા હતા, હાલમાં કંઈક અમુક કારણસર તાજિયા બેસતા નથી, એમને પરવાનગી આપવામાં કંઈ ઇસ્યુ ઊભા થઈ રહ્યા છે.
એવો કોઈ હશે તો જોઈ લેશો. હજી અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી. કોઈ રજૂઆત આવશે અને જૂના તાજિયા હશે તો મંજૂરી આપવામાં આવશે.
ઝોન ફોરમાં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં પાંત્રીસ તાજિયા છે, કુંભારવાડામાં ઓગણીસ છે, બાપોદમાં આઠ છે અને કારેલીબાગમાં ચૌદ તાજિયા છે. એ રીતે સ્થાપના થવાની છે. સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ, સમા સિવાયના તમામ તાજિયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસિયા તળાવમાં વિસર્જન થશે.